બાકી મિત્રો, આપણું ટ્રેક્ટર જો કેદુનું પડ્યું અહીંયા, કારણ કે હવે તો કાંઈ કામ છે નથી. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો તમે બધા? ફાઇનલી એક નવા વ્લોગની શરૂઆત આપણે નાહી ધોઈ ફ્રેશ થઈને ફ્રેશ વાતાવરણમાં શરૂઆત કરી દીધી છે વ્લોગને. અત્યારે વાગી ગયો છે સવારના 8 ને સવાર સવારમાં આપણી વ્લોગની શરૂઆત આપણે મેળીએથી જ કરી છે તમે, કારણ કે યાર મેળીએથી વ્લોગની શરૂઆત કરવાની મજા આવે. ખુલ્લું આમ વાતાવરણ હોય, પાછું સવારનું વાતાવરણ ગામડાનું તો તમે આમ વાત જ ન પૂછો. તમને હું વાતાવરણ બતાડી દઉં. બાકી મિત્રો, આજે સવારે થોડુંક રેડું આવ્યું હતું વરસાદનું, એવું તો ચાલુ જ રહી છે. જરા જરા આવે, પલારીને વહી જાય છે, ફર્યું પલારીને બધું પલારીને વયું જાય છે, એટલે રેડું આવે છે. બાકી અત્યારે આમ માંડવીમાં જરૂર છે પાણીની, વરસાદની, કારણ કે હવે બસ થોડાક દિવસોમાં પાણી ચાલુ કરવાના હોય છે માંડવીમાં. તમે જો આ મજા છે મેળી માથેની, જો પક્ષીઓનો તમને જાત જાતનો અવાજ બધા પક્ષીઓનો સાંભળવા મળે. તો હું તમને સંભળાવું હું યાર, તમે સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો સારો લાગે તો લાઈક કરી દો ને. બાકી હવે આપણે મળીએ આગળ. હવે આપણે ભેંસું છોડવાની છે, કારણ કે હવે હમણાં ગોવાળ આવશે એટલે આપણે વાડે જઈને ભેંસું છોડી આવવાની. ચાલો આપણે વાડા બાજુ જાહી હવે.
તો મિત્રો, આગળ તમે જોયું એમ કે ઓલી ભેંસને ભાઈ પગમાં કાંટો લાગી ગયો હતો, એટલે કે એ હાલી નથી શકતી, લૂલી હાલતી હતી. એટલે પછી આમનામ તો કાંટો કાંઈ ભેંસ તો કાઢવા દઈએ નહીં એમનામ કાંટો. એટલે પહેલાં એને પાયડી, એટલે કે આમ પાયડી પછી કાંટો કાઢ્યો બાંધીને, નકર તો ભાઈ ભેંસ જરવાય. એટલે કાંટો કઈ એવી રીતના કાઢી લીધો. કાંટો હતો, હા, લૂલી થઈ ગઈ હતી. સૌમ્યદીપ પાટો લઈને બેઠો હાથમાં. ને અત્યારે હું છું વાડે. જો આ વાળો હોય આપણો. તો આ અંદરના વાડામાં હું આપણે આ ટ્રેક્ટર મૂક્યું હતું, એ મોટું ટ્રેક્ટર જો. બાકી હમણાં વરસાદ આવ્યો તો છાંટા છૂટી જો, આ ટ્રેક્ટરમાં પાણી જો વાંય ભરાઈ ગયું. બાકી મિત્રો, આપણે વાડીએ વાવવા હાટું છે ને આ જાંબુડીના છે ને આ ઠરિયા ખરીને ઉગી પડ્યો ને એના આપણે રોપડા કર્યા છે, એને આપણે વાડીએ વાવવાના છે. જો તમને બતાડું તો જો મિત્રો, આ આપણે કંઈક રોપડા કર્યા આવા કોથળીના. જો જો જાંબુડિયું જ છે બધી, પછી વાડીએ વાવ દેવાના છે. જો આ રહ્યા. જો આવી રીતના એ ઘણા ઉગી ગયા છે આમાંથી જાંબુડીના ઠળિયા ખરી. જો આ રહ્યા બધા જાંબુડિયું જ છે, એટલે વાડીએ વાવવાના એટલે આપણે કર્યા હતા. બાકી મિત્રો, આપણું ટ્રેક્ટર જો કેદુનું પડ્યું અહીંયા, કારણ કે હવે તો કાંઈ કામ છે નથી ટ્રેક્ટરનું, એટલે અહીંયા વાળા મેલ દીધું અંદર. હવે તો કાંઈ નથી કાંઈ કામ વાળીએ કે અટાણે માંડવ્યું છે, એટલે પછી માંડવ્યું ઉપાડે પછી એને કામ પડે ટ્રેક્ટરનું ઉપાડવામાં અને કાઢવામાં. બાકી જો અટાણે એમનેમ છે ને જો આવા ઝાડવા છે બધા. તો મિત્રો, અત્યારે વાગી છે સાંજના 5 ને આપણે ફરી પાછો વ્લોગ કન્ટિન્યુ કરી દીધો છે ને હવે હમણાં ભેંસુને આવવાનો થોડી વારનો ટાઈમ રહી ગયો છે, એટલે કે હમણાં થોડી જ વારમાં ભેંસું આવશે, એટલે આપણે કે એને બાંધવા જવાનું છે. 5 વાગ્યા છે, 5:30 વાગે આવે આપણે ભેંસું, આપણે બાંધવા જવાનું. હા તો મિત્રો, હવે આપણું ગાયું દોવાનું ટાણું થઈ ગયું છે. ચાલો હવે ગાયું દોઈ. પેલા જિંદગી ગાયને દોવાની, પછી મોટી ગાયને.
હવે આપણી આ ઝીનકી ગાય દોવાઈ ગઈ છે ને હવે મોટી ગાયને દોવાની છે. આ તો મિત્રો, બે ગાયો દોવાઈ ગઈ છે ને હવે આપણે જવાનું છે ભેંસ દોવા. આપણે એટલે કે મારે જવાનું છે ભેંસ દોવા. તો હાલો આપણે ભેંસ દોવા જાય. તો ભેંસ દોતા આવી. જો આપણે ખાંડ લઈ લીધું છે, ખોળ છે અને ભડકું છે ઘઉંનું. હા તો મિત્રો, હવે આપણે ભેંસ દોવાનું ચાલુ કરી. તમે જોવો, આપણે દોતા આવડી ગયું છે. કેવું દોવાય છે તમે કોમેન્ટ કરીને જણાવજો. જો આપણે દોઈ હી, જો આ દોવાનું ચાલુ. બાકી મિત્રો, તમે આનો અવાજ સાંભળો ખાલી.